Welcome back. અમદાવાદથી Ayodhya જવા માટે પહેલી ફ્લાઇટ રવાના થઈ છે. આ ફ્લાઇટમાં Ahmedabad જતા મુસાફરોમાં અત્યંત ઉત્સાહ જોવા મળ્યો. રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનના વેશમાં આવ્યા હતા યાત્રિકો. એરપોર્ટ પર કેક કાપીને તેમણે ઉજવણી પણ કરી. ભગવાન જેવા પોશાકમાં સજ્જ યુવાનો સાથે સેલ્ફી લેવા માટે લોકોની પડાપડી જોવા મળી. Ayodhya જતી ફ્લાઇટ રવાના થઈ તે પહેલા છવાયો ભક્તિમય માહોલ. 1 કલાક 50 મિનિટમાં અમદાવાદથી Ayodhya પહોંચાડશે આ ફ્લાઇટ. અઠવાડિયામાં 3 વાર મળશે અમદાવાદથી Ayodhya ની ફ્લાઇટ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય.
તો આપ જુઓ, પહેલી ફ્લાઇટ અમદાવાદથી જે રવાના થઈ છે Ayodhya ખાતેની, અને ત્યાં એરપોર્ટ પર આ ઉત્સાહ જોવા મળ્યો લોકોમાં. રામ, સીતા, લક્ષ્મણના વેશમાંથી લોકો આવ્યા, સાથે ભગવાન શ્રી રામની મૂર્તિ લઈને આવ્યા. ઉત્સાહ જુઓ તે લોકોમાં, અને પોશાકમાં સજ્જ લોકો સાથે લોકોએ સેલ્ફી પણ પડાવી. ઉત્સાહ લોકોમાં વધારે છે. 22 તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને આ મંદિર ભવ્યાતિ ભવ્ય તૈયાર થવાનું છે, એ પહેલાં જ લોકોમાં ઉત્સાહનો માહોલ.